અમરેલીના માળીલા ગામે સિંહણ કૂવામાં ખાબકી. અમરેલીના માળીલા ગામના પ્રાચીભાઈ ચોવટિયાની વાડીમાં રહેલા આશરે સાઠથી સિત્તેર ફૂટ ઊંડા ખાલી કૂવામાં સિંહણ ખાબકી હોવાનું સામે આવ્યું છે. આવા ખુલ્લા કુવાઓ જે વન્ય પ્રાણીઓ માટે અવારનવાર અકસ્માતો નોતરી રહ્યા છે. વન વિભાગ દ્વારા આવા ખાલી પડેલા ખુલ્લા કુવાઓ ઢાંકવા માટે અથવા તો તે કુવાને રક્ષિત કરવા માટે સિંહ પ્રેમીઓની માંગ ઉઠી છે. માળીલા ગામના માલધારીને બપોરના સમયે જાણ થતા ગામના સરપંચને સમગ્ર માહિતી જણાવી તો માળીલા ગામના સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરાતા આરએફઓ સહિત વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સિંહનું રેસ્ક્યુ કરાયું હતું. સિંહણને રેસ્ક્યુ કર્યા બાદ કાંકરજ એનિમલ કેરમાં સિંહણને ખસેડવામાં આવી છે. સિંહણને પડી જવાથી કોઈ ઈજા થઈ છે કે કેમ તેની મેડિકલ ચેકઅપ કર્યા બાદ સિંહણને ફરી જંગલમાં છોડી મૂકવામાં આવશે. સંજય વાળા, કલમ શક્તિ ન્યૂઝ, ધારી.
છે, કયું ગામ છે ને શું ઘટના બની છે?
મારું નામ દપ્પુભાઈ નાનજીભાઈ, હું માળેલા ગામનો સરપંચ છું. અમારા જમીન ધારી તાલુકાની આવે છે અને સિંહણ ક્યારે પડી ખ્યાલ નથી, પણ સાડા બારે માલધારીને ખ્યાલ આવતા, હું ગામનો સરપંચ છું એટલે મને એને જાણ કરી કે વાડીમાં સિંહણ પડી ગઈ છે, એટલે મેં વન વિભાગને જાણ કરી, એટલે તરત વન વિભાગવાળા એનો સ્ટાફ આખો આવી ગયો અને આવીને એને કાર્યવાહી કરીને પાંજરામાં લઈને અને એ લોકો રવાના થઈ ગયા અટાણે તો.